બીએપીએસ સંસ્થા એટલે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રેરણા પામીને ભુજ શહેર ખાતે ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહેલું છે, જેમાં અહીં આગળ કુલ તેર એકરમાં એક વિશાળ હિન્દુ સંસ્કૃતિનું એક ભવ્ય પથ્થરનું મંદિર બની રહેલું છે. આરસનું આ મંદિર બની રહેલું છે. રાજસ્થાનનો આ આરસ કુલ એક લાખ દસ હજાર ઘનફૂટ પથ્થરમાંથી આ મંદિર નિર્માણ પામશે, જ્યાં એ તેર એકર ભૂમિમાં મંદિરની સાથે સાથે અનેક બીજી પણ પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિના સંકુલો એ પણ તૈયાર થઈ રહ્યા છે, જેની અંદર ત્યાં આગળ નિત્ય સત્સંગ માટેનો ભવ્ય સભા મંડપ, એની સાથે સાથે હરિભક્તો યાત્રિકો માટેનો નિવાસ, સંતોનો નિવાસ અને આ ઉપરાંત બધા જ જે કોઈ ભક્તો પધારે એમને આપણી કચ્છની સંસ્કૃતિ તેમજ અહીંયાના ભગવાન સ્વામિનારાયણના કચ્છના અનેક લીલા ચરિત્રો છે એનું પણ એમને રસપાન થાય એ માટેનું એક પ્રદર્શન, એવી રીતે ખૂબ ભવ્ય આયોજન આ થઈ રહેલું છે અને આ નિર્માણ કાર્ય ચાલી રહેલું છે, જેમાં અત્યારે મોસ્ટ ઓફ બધું જ કાર્ય એકસાથે ચાલે છે. તો આ આપણને કચ્છને એક સુંદર ભેટ પ્રાપ્ત થવા જઈ રહી છે, જેના માટે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એઓના આશીર્વાદ અને કૃપાથી એક ભવ્ય કચ્છને એક નજરાણું આ પ્રાપ્ત થવા જઈ રહ્યું છે, જેનું અત્યારે આપણે નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે અને આપણે એના દર્શન પણ કરીએ છીએ. મંદિર નિર્માણનું કાર્ય ચાલે છે, જેમાં મંદિર પથ્થરનું જે છે કાર્ય ચાલે છે એને હજુ અંદાજિત ત્રણેક વર્ષ જેટલો સમય થશે અને એ સિવાયનું કાર્ય તો બધું વહેલું પૂર્ણ થશે, જ્યાં બધી આપણી સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે. પથ્થરના કાર્યને હજુ ત્રણેક વર્ષનો સમય ચોક્કસપણે કહી શકાય કે એટલો સમય હજુ થશે અને આ ભવ્ય મંદિર તૈયાર થશે.
સ્વામીજી, મંદિરની જે કન્સ્ટ્રક્શન છે એ આપણે અક્ષરધામ જે મંદિર છે એની પ્રતિકૃતિ જ રહેશે કે એ શું છે એમાં ફેરફાર?
બીએપીએસ સંસ્થાનું આ મંદિર છે અને બીએપીએસ સંસ્થા એ પોતે બધા જે મંદિરો આપણા એકથી એક જુદા જ પોતાની રીતે જુદી જ ડિઝાઇનથી બનતા હોય છે, એટલે આ એક કન્સેપ્ટ જરૂર ચોક્કસ એવો કહી શકાય અને પરંતુ એક નવીન નજરાણું જ આપણને એક પ્રાપ્ત થવા જઈ રહ્યું છે.